ગત પચીસ મેના દિવસે રાજકોટ શહેરના કાલાવડ રોડ પરના ટીઆરપી ગેમ ઝોનની આગમાં અઠ્યાવીસ જિંદગી બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટના ખૂબ જ દુઃખદ છે, ત્યારે આ ગેમ ઝોન મૃત્યુ પામેલા દિવંગતોને રાજ્યભરમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. મહીસાગર જિલ્લાના મહાકાલ સેના દ્વારા ટીઆરપી ગેમ ઝોનના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી કે જેમાં ગત સાંજે જિલ્લા મથક લુણાવાડા તાલુકાના મહારાણા પ્રતાપ ચોક, કોટેજ ચોકડી પર આવેલ રાજપૂત સમાજ ભવન ખાતે મહીસાગર મહાકાલ સેના રાજપૂત સમાજના આગેવાનો દ્વારા રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કેન્ડલ સળગાવી, પુષ્પ અર્પણ કરી, મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહિલા રાજપૂત સમાજના પ્રમુખ નીરુબા સોલંકી, જિલ્લાના ભાજપ મહામંત્રી શ્રી તથા બીજા આગેવાનો હાજર રહ્યા હતા. જિલ્લાના મહાકાલ સેના દ્વારા ટીઆરપી ગેમ ઝોનના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ સળગાવી, પુષ્પ અર્પણ કરી, મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.